રાજકોટમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉપલેટા શહેરી વિકાસ તેમજ નગરપાલિકાના રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડના કામો મંજૂર થતા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉપલેટા હરિઓમ સોસાયટીમાં ગટર ડેવલપમેન્ટ, વોર્ડ નંબર બે ગાર્ડન ડેવલપમેન્ટ, વોર્ડ નંબર સાતમાં રોડ ડેવલપમેન્ટ, મેઘવાળ સમાજ વિસ્તારમાં શૌચાલય, રોડ સ્ટ્રીટ લાઇટના કામ વગેરે ઉપલેટા નગરપાલિકા વિસ્તારના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ઉપલેટા નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગર બોર્ડ ડેવલપમેન્ટના સ્ટાફ દ્વારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું.
આજ રોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તેમજ પંદરમું નાણાં પંચ યોજના અનટાઈડ ગ્રાન્ટમાંથી આશરે દોઢ કરોડ જેટલા વિકાસના કામો, જેમાં વોર્ડ નંબર એકમાં હરિઓમ સોસાયટીમાં ગાર્ડન ડેવલપમેન્ટનું કામ, વોર્ડ નંબર બેમાં ગાર્ડન ડેવલપમેન્ટનું કામ, વોર્ડ નંબર છમાં સિલ્વર સોસાયટીમાં ગાર્ડન ડેવલપમેન્ટનું કામ, વોર્ડ નંબર છમાં ગાર્ડન ડેવલપમેન્ટનું કામ, વોર્ડ નંબર સાતમાં ગાર્ડન ડેવલપમેન્ટનું કામ તેમજ મેઘવાળ સમાજ ડેવલપમેન્ટ જેમ કે toilet block, paver block, street light અને પોરબંદર જૂના જકાતનાકા પાસે સર્કલ ડેવલપમેન્ટનું કામ, આમ વગેરે વિવિધ વોર્ડમાં ખાતમુહૂર્તના કામોનું ઉપસ્થિત પૂર્વ પાલિકા સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રીઓ તેમજ લગત વોર્ડના બહોળી પ્રમાણમાં ઉપસ્થિત રહેલા નાગરિકો, અમોની કચેરીના તમામ સ્ટાફગણ અને પત્રકાર મીડિયાના પ્રતિનિધિઓ હાજર રહી અને આ ખાતમુહૂર્ત કરી અને વિકાસના કામને એક આગવું ઉદાહરણ સ્થાપિત કર્યું છે.